હેલો દોસ્તો, જય જોહર, જય આદીવાસી. તો ચાલો આપણે આજે મરચી મેં મગફળીઓ મેં દવા મારવા આવેલા, પણ વરસાદ દવા છોટવા નહીં દેતો, તે આપણે બંધ કરી નાખી છે. અને આ તમને મેં કૂવો બતાડું. આ પાછળ કૂવો છે આપણો, ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે. ભરવા આ ફૂલ કૂવો ભરાઈ ગયો. આ દિવાલ ખાલી આ લુક જ બાકી છે, થોડુંક જ બાકી એમ. આ વરસાદને લીધે પાણી મેં આવક ફૂલ વધી જઈને દવા છોટવા જ આવેલા, પણ આ વરસાદ આવ્યો એટલે બંધ કરી નાખ્યું. આ વાડીની પાછળ નજીક જ મોંઘું છે કોતેડું, તે ભરાઈ ગયું. અને આપણે હવે ડેમ ભરવા જઈએ. અને આ મારી મગફળીઓ છે 39 નંબરની, કેવીક છે જરીક કમેન્ટ કરીને કહેજો. ઓકે, છોટાઉદેપુર, બોડેલી, કવાંટ જિલ્લા બી આદીવાસી ભાઈઓ આ વીડિયો જોતા હોય તો પ્લીઝ તમે કઈથી ભારે તે જરીક કમેન્ટ કરજો મારા ભાઈ. અને સપોર્ટ કરવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે તમને મેં ડેમ બતાડું. આ બધો ડેમ જ છે પાછળ આ દેખાય. તો ચાલો ડેમ ગમી જઈએ. હા, પછી તમને ડેમ બતાડું. આપણી મગફળીઓ છે, નીંદવાનું થઈ ગયેલું છે જબર, પણ હાવ વરસાદ રહી ત્યાં મજા આવે એમ કામ કરવાની, રહેતું જ નહીં તા. હેલો દોસ્તો, જય જોહર, જય આદીવાસી. તો ચાલો આપણે આજે મરચી મેં મગફળીઓ મેં દવા મારવા આવેલા, પણ વરસાદ દવા છોટવા નહીં દેતો, તે આપણે બંધ કરી નાખી છે. અને આ તમને મેં કૂવો બતાડું. આ પાછળ કૂવો છે આપણો, ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે. ભરવા આ ફૂલ કૂવો ભરાઈ ગયો. આ દિવાલ ખાલી આ લુક જ બાકી છે, થોડુંક જ બાકી એમ. આ વરસાદને લીધે પાણી મેં આવક ફૂલ વધી જઈને દવા છોટવા જ આવેલા, પણ આ વરસાદ આવ્યો એટલે બંધ કરી નાખ્યું. આ વાડીની પાછળ નજીક જ મોંઘું છે કોતેડું, તે ભરાઈ ગયું. અને આપણે હવે ડેમ ભરવા જઈએ. અને આ મારી મગફળીઓ છે 39 નંબરની, કેવીક છે જરીક કમેન્ટ કરીને કહેજો. ઓકે, છોટાઉદેપુર, બોડેલી, કવાંટ જિલ્લા બી આદીવાસી ભાઈઓ આ વીડિયો જોતા હોય તો પ્લીઝ તમે કઈથી ભારે તે જરીક કમેન્ટ કરજો મારા ભાઈ. અને સપોર્ટ કરવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હવે તમને મેં ડેમ બતાડું. આ બધો ડેમ જ છે પાછળ આ દેખાય. તો ચાલો ડેમ ગમી જઈએ. હા, પછી તમને ડેમ બતાડું. આપણી મગફળીઓ છે, નીંદવાનું થઈ ગયેલું છે જબર, પણ હાવ વરસાદ રહી ત્યાં મજા આવે એમ કામ કરવાની, રહેતું જ નહીં તા.
આ આપણો ડેમ છે, પાસેવાળા ખેતરની જોડે આ શેડો, આ ખેતરનો શેડો અને આ ડેમ. આ થોડાક અડદિયા અને મગ ને એવું વાવેલું છે ઘેર ખાવા. તે આ ભારો આ બધું ફૂલે ફૂલ ભરાઈ ગયું. વધારે પડે તો આમાંથી પાણી ચડવાની શક્યતા ફૂલ જ રહી. પણ હા, લગભગ વરસાદ રહી ગયો એટલે વાંધો નહીં આવે. પણ ત્યાં આગળ એક દરવાજો છે, ત્યાં નિકાલ હો કરેલ છે. તો હવે આગળ જઈએ, આખો ડેમ બતાડું હો. તો આપણું ખેતર કેવું લાગે જરીક કમેન્ટ કરજો લા મારા આદિવાસી ભાઈઓ. આ તમને મેં કપાસ બતાડું અમારો. આગળ પાછળ થઈ ગયેલો છે વરસાદ, અડધો વરસાદના પાણી એવું ગયેલો છે, અડધો કૂવાના પાણી એવું ગયેલો. પાણી પતી ગયેલું એટલે કંઈ સેટિંગ નહીં આવ્યું, થોડુંક બગડી ગયેલું છે સેટિંગ. આ થોડોક ચીબડો વાવેલો છે અહીંયા શેડે શેડે, ચીબડો કાકડી એવું. ચાલો કપાસ બતાડું. આ પપ્પાની ભાલ લેજો અને વીડિયો લાઈક કરી દેજો. આ કપાસ છે, પણ આ બધા ખાલા ચોપી ચોપીને અમને ઉગાડ્યા એટલે જરીક આગળ પાછળ થઈ ગયા. અને કૂવાના પાણી ઉગાડેલા તે આગળ છે, તે તમને બતાડું. આ બરજો માટે મકાઈ વાવેલી છે ચાહ મેં, લીલી મકાઈ ખાવા. અને આપણી મગફળી 39 નંબરની. તો ચાલો, આ આપણો આ મોટો કપાસ આવી ગયો ભારો. આ જોરદાર કપાસ થઈ ગયેલો છે. આ કૂવાનો પાણી ઓરવીને વાવેલો છે. તો લાઈક કરી દેજો લા અમારા કપાસ માટે. ભારો આ છે ને. તો દોસ્તો, આ ભારો આ આપણો આ ખેતરનો શેડો અને આ પાણી. ત્યાંથી આ વધારે વરસાદ પડે ને એટલે સીધું આપણા કપાસના ખેતરમાં ઠેઠ તો સુધી 20-30 ફૂટ પાણી ખેતરમાં પેહી જાય. અને આ ડેમ કદાચ કેમેરામાં પૂરો હમાય હોય નહીં. આ ભારો આખો જ ભરાઈ જાય ને એમાં આ ખેતરનો શેડો આમાં બેસીને તો આ પાણી દળવાનું ખાલી આ નજીક જ પાણી રહે. હા, ઠેઠ પેલફા સુધી એમ ઠેઠ આફા પારે પારે આ મારી હાથ દેખાય ને ઠેઠ તો આપણી વેડી સુધી ડેમનું પાણી આવે. આખો ડેમ ભરેલો છે. એટલે શિયાળુ વાવેતર માટે હવે આપણે પાણી જમા થઈ ગયેલું છે, એટલે શિયાળુ વાવેતર માટે કોઈ ટેન્શન આપણે રહ્યું નહીં મેં. અને આ અમારા કપાસ, એક કપાસ માટે એક લાઈક કરી દેજો મારા આદિવાસી ભાઈઓ. તમે કઈથી વીડિયો ભારે તે હો કમેન્ટ કરજો. આ પાછળ જો, અમારી પાછળ દરિયો જ કે નહીં, ડેમ જ છે આખો મોટો બધો એમ. આ દવા છોટવા આવેલા, પણ આ વરસાદ દર્દી દવા છોટવા નહીં દેતો આપણને. આવી રીતના આપણે ખેતીવાડીનું બધું આવું બધું છે. થોડું થોડું કપાસ થોડોક કે નબળો જ છે, પણ વાંધો નહીં આવે, લગભગ થઈ જશે. કારણ કે આ ડૂબ મેં એટલે અમે કપાસ જ વાવેલો છે. કારણ કે ડેમ મેં પાણી ઓવરફ્લો થાય એટલે સીધું ખેતરમાં જ આવે હોય, એટલે કપાસ વાવ્યો હોય તો આપણને ટેન્શન નહીં, બગડે નહીં એમ. બગડે તે હો એટલું બધું આપણને લાગે નહીં એવું એમ કે ખરાબ આપણો પાક બગડી ગયો એમ.